હોય થતું હોય છે. રઘુ રાજાની રીત એવી હતી, એક મહાન ઋષિ હતા અને જ્ઞાની હતા. પછી એક દરિદ્ર બ્રાહ્મણ હતો, એને એ ઋષિની સેવા કરી ગુરુભાવથી. જ્યારે ગુરુભાવથી સેવા કરી, જ્યારે એક સમય એને ગુરુ દક્ષિણા આલવાનું પગે ગુરુનું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું ને, એટલે એને ગુરુએ કીધું કે જા બેટા, હવે તારે જીવનમાં કોઈ પેલી છે ને, તારે ગુરુના શરણે રહીને વચનનું તું પાલન કરજે, એવો અમૂલ્ય વચન એને આલી દીધો. તો શિષ્યને જ્યારે ગુરુ એને વચનનું બલિદાન કરે છે, તો શિષ્યને પણ એને દક્ષિણાનું બલિદાન કરવું પડે. પછી એને દક્ષિણાનું કીધું કે બાપુ, તઈ મને આ ગુરુ જ્ઞાન તો આલ્યું છે, પણ મારે મારી ફરજ પ્રમાણે ગુરુ દક્ષિણા આલવાની મારી રીત છે, પણ આ તો મારી તો નહીં, પણ આદુની રીત છે, તો મારે ગુરુ દક્ષિણામાં શું દેવું? એટલે બાપજી તો જાણતા હતા દરિદ્ર બ્રાહ્મણ છે, વના કર કોઈ લોવો કા છે નથી, અને મારે કોઈ ગુરુ દક્ષિણા જોતી છે નહીં. કેમ કે ગુરુ તો સદાય દાતાર હોય છે, એ કોઈ આશા રહિત ના હોય, અને આશા રહિત હોય એ ગુરુ ના હોય. એટલે વળી બે ત્રણ વખત માગણી કરી, બે ત્રણ વખત માગણી કરી, પણ તોય ગુરુએ કોઈ વિચાર કર્યો નહીં. તો છેવટમાં ચોથા વખત માગણી કરીને કે જા તું તારે આટલી બધી દક્ષિણા જ લેવાની તારે જિજ્ઞાસા હોય તો મને 1 કરોડ હોના મોરું દે. હવે ગુરુનો વચન રાખવો કે ભંગ કરવો? જેમ કે પાઈ તો હતી ને કીધા, બીડી પીવાના ફોફા હતા અને આશા હતી મોટી. હવે આશા પૂરી કરવી કે એને વિચાર કર્યો કે આ દુનિયામાં કોઈ એવો દાતાર કોઈ માણસ ખરો? તો અયોધ્યાની ગાદી માથે જ્યારે આ રાજાનું મને સ્મરણ કર્યું, રઘુ રાજાનું. રઘુ રાજા એ ટેમે કંગાલ થયેલા હતા. કેમ કે મોટા મોટા રાજપી યજ્ઞ, રાજસૂર્ય યજ્ઞ, અશ્વમેધ યજ્ઞ, એવા રાજની જે પ્રજાકણ હતી ને એટલે દક્ષિણા કરાર બધો લઈ લઈ અને એની પરમાર્થમાં અડધો પૈસો વાપરી નાખ્યો હતો. એનો રાજ ભંડાર ખાલી હતો. રાજ ભંડાર ખાલી હતો એટલે એની બાપાણીજીને કીધું કે બાપુ, હું તમારા અહીંયા આવ્યો છું આચકથી અને મારી આશા તમે પૂરી કરો. તો રઘુ રાજાએ કીધું કે બોલ, તારે આવી શું આજ્ઞા છે અને શું તારે જરૂર છે? કે મારે 1 કરોડ હોના મોરોની જરૂર છે. તો રઘુ રાજા કહ્યું કોઈ હતું, રાજમાં ભંડાર ખાલી હતો, હવે એની રીત કેવી રીતે રાખવી?
તો એને હાથમાં ધનુષ લીધું રઘુરાજાએ, હા, કુબેરની નગરીમાં જવાની સડાઈ કરી કે બીજું તો કોઈ આટલામાં આ કરોડો હોનામાં રાજી કેવો તો છે જ નહીં, પણ હલકાપુરી રનો રાજા કુબેર છે ને, આ કુબેર કને જ આટલો ધન છે, બીજા કોઈ ધન નથી. જ્યારે ધનુષ લઈને તૈયાર કર્યો ને એટલે કુબેરને ખબર પડી કે જનક રાજાએ રઘુ રાજાએ મારા માથે સડાઈ કરી છે અને 1 કરોડ હોના મોરાની જરૂર છે, અને જો વાંચો આવશે તો મારું કોઈ આ રાતનો ઠકોડો રાખશે નહીં. પણ 1 કરોડ હોના મોરો ભરી અને જ્યારે કુબેર હોમે અયોધ્યાની નગરીમાં જઈ અને રાજાને બક્ષિસ કરી. એટલે કીધું કે રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ના જાય. હરિચંદ્ર રાજાએ જુઓ, એક અઢી બાર હોના બદલે 3 વસ્તુ વેચાણી. બલિ રાજા શિબી રાજા એક પાસે હોલાની માટી બદલે આખી કાયા તોડી. કોઈ પણ અયોધ્યાની રાજગાદી માથે કોઈ રાજા આજ દાડા સુધી કોઈ ભ્રષ્ટ થયો નથી. તારે કીધું કે એ ગાદી સદાયના માટે તપોબળવાળી છે અને સૂર્યવંશી ગાદી છે. એટલે સત રાખવું ને એ સહેલી વસ્તુ નથી. આ સતના આધારે પૃથ્વી ટકી રહી છે, સતના આધારે આકાશ ટકી રહ્યું છે, સતના આધારે આ મેઘ વરસી રહ્યો છે, સતના આધારે સૂર્ય ટકી રહ્યો છે. પણ સતને ઓળખીને રહે એના માટે, અને આ સતને લઈને જ બધા વ્યસન છે. આપણે તો જો આટલું એક દાડો ચોક મહિના બે મહિના ભજન આવે ને તો એ કેટલા વળખાથી એટલી ગાબડો ખોપ ખાલી છે. હા, હમણાં વાઈન મહારાજે કીધું હતું, રાણે સડ્યા હોય પણ બખ્તર પહેરવું હોય, શું કોમનો બખ્તર તમારા પહેરેલા? જ્યારે રણે સડવાનું હોય ત્યારે બખ્તરની કોઈ જરૂર ના હોય, તરવાની પણ જરૂર શું છે? એટલે ભક્તિ કરવી તો કાયરના કોમ નથી, તો ભક્તિ કરવી તો સુરવીરના કોમ, પણ એ તો આ તો આપણે તો એવું એ દર્જે નથી જઈ તો. પણ તમે જો તો પરમાત્માના આધારથી રહો ને તો તમારું પરમાત્મા 100% પૂરું કરે કરે ને કરે. પણ વિશ્વાસ હો તો. જેની માના પેટમાં 9 મહિના ભગવાને પૂરું કર્યું છે, 100 મહિના પહેલી સગવડ કરે છે, તો બહાર તો પછી તમે ચમ ના હાલે? વિશ્વા હોય તો હાલે, અને વિશ્વા ના હોય તો તમે ભૂસે મરો ને ખોય ગોતો ને તો તમને ભોજન ના મળે. એવી પ્રભુની કૃપા છે. ભજન ગાવું.